ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આજે એનો શ્લોક ક્રમાંક બાવીસ, જે મને બહુ જ ગમે છે, કારણ કે એની અંદર છે અનન્ય ભાવથી ભગવાનને પૂજનારનું વર્ણન છે. તો ભગવાન કહે છે કે એનું યોગ અને ક્ષેમ હું વહન કરું છું. જેઓ ત્રયી ધર્મનો આશ્રમ લે છે તેમણે તો દેવતાઓની પ્રાર્થના યાચના કરવી પડે છે, પરંતુ જેઓ ફક્ત ભગવાનનો જ આશ્રય લે છે તેમણે પોતાના યોગક્ષેમને માટે મનમાં ચિંતા, સંકલ્પ અથવા યાચના નથી કરવા પડતા. એ વાત ભગવાન આ શ્લોકમાં બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ, શ્લોક ક્રમાંક બાવીસ. શ્રી ભગવાન ઉવાચ અનન્યાશ્ચિંતયન્તો માં યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. આ શ્લોકનું આપણે આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. યે એટલે જે, અનન્યાહા એટલે અનન્ય, જનાહા ભક્તજનો, મામ મુજ પરમેશ્વરનું, ચિંતયંતઃ એટલે નિરંતર ચિંતન કરતા, પર્યુપાસતે સારી રીતે ઉપાસના કરે છે, નિત્યાભિયુક્તાનામ મારામાં નિરંતર લાગેલા, તેષામ એટલે તે ભક્તોનો, યોગક્ષેમમ યોગ અને ક્ષેમ એટલે અપ્રાપ્તની પ્રાપ્તિનું નામ છે યોગ, અને ક્ષેમ એટલે પ્રાપ્તની રક્ષાનું નામ છે ક્ષેમ. અહમ હું પોતે, વહામી વહન કરું છું. હવે આ શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે અનન્ય પ્રેમી ભક્તજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે ભજે છે, એ નિત્ય નિરંતર મારું ચિંતન કરનારા ભક્તોના યોગક્ષેમનું હું પોતે વહન કરું છું. અહીં યોગક્ષેમનો અર્થ થાય છે ભગવત સ્વરૂપની પ્રાપ્તિ થવી, એનું નામ યોગ, અને ભગવત પ્રાપ્તિ નિમિત્તે કરેલા સાધનોની રક્ષાનું નામ છે ક્ષેમ. અનન્યાશ્ચિંતયંતો માં યે જનાઃ પર્યુપાસતે. સ્વામી રામસુખદાસજી આનું વિવેચન કરે છે, આપણે ટૂંકમાં સમજીએ. જે કંઈ દેખાય છે, સંભળાય છે, સમજવામાં આવી રહ્યું છે, બધું જ ભગવાનનું જ સ્વરૂપ છે અને તેમાં કંઈ પણ પરિવર્તન કે કંઈ પણ ઈચ્છા રાખ્યા વગર જે પણ ભગવાનની લીલા છે જે થઈ રહ્યું છે બધી, એવું દ્રઢતાથી માની લઈએ, સમજી લઈએ, તો પછી આપણી બુદ્ધિ ભગવાન સિવાય કશે જતી નથી. આ બુદ્ધિ આપણી ભગવાનમાં જ લાગેલી રહે છે. એટલા માટે અહીં ભગવાન કહે છે અનન્ય. ભગવાનમાં મહત્તા અને પ્રીતિ હોવાથી તેમના દ્વારા આપમેળે જ ભગવાનનું ચિંતન થઈ જાય છે. અહીં ભગવાનને કહેવાનો અર્થ, અનન્યાહ કહેવાનો એ જ અર્થ છે કે ભગવાનને શરણે થવાનું છે, એમનું જ ચિંતન કરવાનું છે, એમની જ ઉપાસના કરવાની છે અને એમને જ પ્રાપ્ત કરવાના છે. આવો દ્રઢ ભાવ આપણે કેળવવાનો છે. ભગવાન સિવાય મનુષ્યનો અન્ય કોઈમાંય ભાવ ના રહે, કેમ કે ભગવાન સિવાય અન્ય બધી જ વસ્તુ નાશવાન છે. ભગવાન સિવાય તેમની કોઈ ઈચ્છા જ નથી, પોતાના જીવન નિર્વાહની પણ ઈચ્છા નથી. એટલા માટે એવા ભક્તોને અહીં ભગવાને અનન્ય એમ કહ્યું છે. તેમનું ખાવું, પીવું, ચાલવું, ફરવું, વાતચીત કરવી, વ્યવહાર કરવો, આ જે કંઈ પણ કામ કરે છે તે બધી જ ભગવાનની જ ઉપાસના છે. કેમ કે બધા જ કામ ભગવાનની પ્રસન્નતાને માટે જ એ અનન્ય ભક્ત કરે છે. તેષાં નિત્યાભિયુક્તાનામ, જેઓ અનન્ય થઈને ભગવાનનું જ ચિંતન કરે છે, ભગવાનની પ્રસન્નતાને માટે જ બધું કામ કરે છે, એને માટે જ અહીં નિત્યાભિયુક્તાનામ પદ આપવામાં આવ્યું છે. યોગક્ષેમમ વહામ્યહમ. આગળ કહ્યું ને, અપ્રાપ્તની પ્રાપ્તિ એને યોગ કહેવાય છે, અને જે પ્રાપ્ત છે એની રક્ષા કરવી તેને કહેવાય છે ક્ષેમ. ભગવાન કહે છે કે મારા મારા સ્વરૂપમાં, મારામાં ધ્યાન કરતા નિત્ય નિરંતર લાગેલા ભક્તોના યોગક્ષેમ હું વહન કરું છું. એને વિચારવાનો મોકો જ નથી આપતો. આપણું કામ આગળ ને આગળ થતું જ રહે છે. ક્યારે? જ્યારે આપણને ભગવાનમાં અનન્ય પ્રેમ હોય છે, અનન્ય શ્રદ્ધા હોય છે ત્યારે. ભગવાન ભક્તનું હિત જ જોવે છે અને એ જ કામ તે કરે છે જેમાં ભક્તનું હિત થતું હોય. એવી જ રીતે પ્રાપ્ત વસ્તુની રક્ષા કરવામાં પણ ક્ષેમનું વહન છે અને રક્ષા ન કરવામાં પણ ક્ષેમનું જ વહન છે. જો ભક્તની ભક્તિ વધતી હોય તો જે પ્રાપ્ત વસ્તુ છે એની ભગવાન રક્ષા કરશે, અને જો ભક્તની ભક્તિ ઓછી થતી હોય તો જે પ્રાપ્ત વસ્તુ છે તે નષ્ટ કરવામાં પણ ભગવાન એ ભક્તનું ક્ષેમ કરશે. આથી ભગવાનના ભક્તે અનુકૂળ પરિસ્થિતિ તથા પ્રતિકૂળ પરિસ્થિતિ બંને પરિસ્થિતિઓમાં પ્રસન્ન રહેવું જોઈએ. ભગવાન ઉપર નિર્ભર રહેવાને કારણે એમનો દ્રઢ વિશ્વાસ થઈ જાય છે કે કોઈ પણ પરિસ્થિતિ આવે તે ભગવાનની જ મોકલેલી છે. આથી અનુકૂળ પરિસ્થિતિ સારી અને પ્રતિકૂળ પરિસ્થિતિ સારી નથી એવો ભાર, એવો ભાવ ભક્તનો દૂર થઈ જાય છે અને તેમનો એ ભાવ રહે છે કે ભગવાનને જે કર્યું છે એ જ ઠીક છે, ભગવાને જે નથી કર્યું એ પણ ઠીક છે, એમાં જ મારું કલ્યાણ છે. ભગવાનને આપણે આપણું કાર્ય સોંપી દઈએ પછી બધી જ જવાબદારી ભગવાનની છે. આપણે એવું નથી વિચારવાનું કે આવું થવું જોઈએ ને આવું ના થવું જોઈએ. ભગવાને જે પણ આપણા માટે મોકલ્યું હોય તે બધું જ આપણા માટે સારું જ હશે. બીજો એક શબ્દ છે વહામ્યહમ, એટલે કે જેવી રીતે નાના બાળકને માટે મા કોઈ વસ્તુની એને જરૂર છે એમ સમજે તો તે બહુ જ પ્રસન્ન થઈને ઉત્સાહની સાથે પોતે તે વસ્તુ લાવી આપે છે. અને તેવી જ રીતે ભગવાન કહે છે કે મારામાં નિરંતર લાગેલા ભક્તોને માટે હું કોઈ વસ્તુની આવશ્યકતા સમજું છું તો તે વસ્તુ હું પોતે ઊંચકીને લાવું છું અને ભક્તોના બધા કામ હું પોતે કરું છું. જેમ ભક્તને ભગવાનની સેવામાં આનંદ આવે છે ને, એવો જ આનંદ ભગવાનને ભક્તની સેવામાં આવે છે. આપણે નથી જાણ્યું, નરસિંહ મહેતાએ બાવન વખત ભગવાનને બોલાવ્યા છે અને ભગવાનને આવવું પડ્યું છે. કેમ? અનન્ય ભક્તિ નરસિંહ મહેતાની. કળિયુગમાં પણ ભગવાને આવીને નરસિંહ મહેતાના કામ બધા જ કરી ગયા. તો આ છે અનન્ય ભક્તિનું ઉદાહરણ છે. બાઈ મીરા ઝેરના પ્યાલા એમણે અમૃત બનાવી દીધા ભગવાને. આ શેનો પ્રતાપ છે? મીરાબાઈની અનન્ય ભક્તિ. આ રીતે આપણે પણ ભગવાનમાં અનન્ય પ્રીતિ આપણી બંધાઈ જશે તો ભગવાન આપણું પણ યોગક્ષેમ વહન કરશે, કરશે અને કરશે જ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના સંબંધી મિત્રોને શેર કરશો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.